લા ગટુજી, તમે ચમ આવું કરો? હેડો ને, હેડો હંગાત હેડો.
મારે રહેવું નહીં પણ પણ મને મને બીક લાગે જો.
પણ ચમ પણ શું થયું તમને? પણ હની બીક લાગે? તમે હેડજો ઘરે, હેડો મારા તો તમે ખાવા રોટલા બોટલા ચા બનાવડાવું હું.
મને આ જગ્યા યોગ્ય લાગતી નહીં, મારે ઘેર જવું.
જો ગટુજી, આપણા બેનો સંબંધ નહીં રે, હું ચોખ્ખું કહું.
પણ મારે સંબંધ રાખવો નહીં હવે.
પણ તમારા સુબાનું થઈ ગયું શું બાપા?
પણ મને બીક લાગે, મારે ઘેર જવું.
પણ હની બીક લાગે આખી જિંદગી મેં હોય ગાડી. તમે હેડજો પેલા ઘેર, ઘેર હેડો મારા, તમે ઘેર હેડજો.
જો તરત જતો રહીશો, રાત નહીં રહું હું.
આ તરત હું મિલવા આવીશ, હું મિલવા આવીશ, મિલવા આવીશ.
હા
પેલા ચા પાણી કરવા હેડો. હેડો. શું થયું હવે ગટુજી તમને?
જો પેલું સામે જો, આ જો.
શું લે ગટુજી, એ ગટુજી, એ ગટુજી, ગટુજી, દોડો દોડો. તમારી વાત સાચી હતી. આ આ બાજુ હમણાં હમણાં દોડો દોડો ગટુજી, દોડો દોડો દોડો.
એ ગટુજી, એ ગટુજી,
ગટુ ગટુજી જોઈએ, ગટુજી, ગટુજી આવો, ઉભા રહો ગટુજી, ઉભા તો તમે જલ્દી ઉભા થો, ઉભા થો, ઉભા થો, દોડો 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 ગટુજી, ચલો દોડો
એ રમતાજી, એ રમતાજી, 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 રમતાજી,
દોડો. ભૂત ભૂત આવ્યું, ભૂત આવ્યું, ભૂત આવ્યું, ભૂત આવ્યું, ભૂત આવ્યું, ભૂત આવ્યું. ઓ ગટુજી, એ ગટુજી, ગટુ, એ રોહન, એ રોહન, એ ગટુજી.
કાકા, કાકા તો છે નક્કી કાકા કશું થયું લાગે. કાકા, કાકા, કાકા જો દોડો કાકા, ફાડો કાકા, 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 કાકા શું થયું? અરે મારા કાકા નહીં, મારા કાકા તો રહ્યા. ઓ કાકા, પણ કહો છો મારા કાકા તો રહ્યા.
મને નહીં ખબર.
ઓ કાકા, મારા કાકા તો, મારા કાકા તો રહ્યા. કાકા, મારા કાકા તો રહ્યા.
તારા કાકાએ તો બધું બાફ્યું હોય તારે.
પણ શું થયું કાકા?
મને નહીં ખબર તારા કાકા આમ છે. જા.
કાકા.
એક દાડો માતા મારી એવો લાવશે, એક દાડો મારી માતા એવો લાવશે, બેટા મારી એવો લાવ. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય પતિ પીઠ લો ગુણ એ રોહન, એ રોહન, એ રોહન, હવે ભૂત આવ્યું, ભૂત આવ્યું હોય કર, ચુડેલ આવ્યું હોય કર. ઉપર લેબડા ઉપર મેં જોઈ. તું હેડ ઘેર, તું ચો કર આવ્યો? પેલા ગટુજી જોઈ ગયા, પેલા પેલા મહેમાન જોઈ ગયા, મહેમાન મારા ગટુજી જોઈ ગયા, મહેમાન જોઈ ગયા, પેલા ગટુજી જોઈ ગયા, મારા ગટુજી.
કાકા કાકા ભૂત હતું કાકા.
ભૂત તું માર જેવા કપડા પહેર્યા તા એટલે જોઈ ગયા છે.
કાકા ઓમ જતા હતા દોડતા ને દોડતા.
અલા એમને કશું જોયું નથી, તું ફટાફટ હેડ, એમને કશું મહેમાન છે આપણા, જલ્દી હેડ. તું જા ગટુજી. એ એ એ આ આ શું આવ્યું?
કાકા આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા.
એ ગટુજી, એ ગટુજી, ગટુજી, એ ગટુજી, એ ગટુજી, ગટુજી, બે ફોન થઈ ગયા લાગે. અરે તો અલ્યા તું છોકરા ફટાફટ લોટો બતાવ, ફટાફટ દોડ. ગટુજી, એ ગટુજી, અરે બાપડા મને કહેતા હતા કે કોક દેખાનું, મને કોક દેખાનું. ગટુજી, હા, એ છોકરા દોડ જલ્દી રોહન. હા પાણી લે જલ્દી, પાણી. હા ગટુજી, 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 હા શું થયું ગટુ? એ ગટુજી, ગટુજી હું છું, ગટુજી હું છું, રમતાજી. લા ગટુજી રમતો છું, ગટુજી રમતો છું.
રમતા રમતા
એ ગટુ, ગટુ,
રમતા રમતા ભૂત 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 ભૂત.
ગટુજી હું છું, ગટુજી હું છું, ગટુજી, ગટુજી હું ભૂત આવી, ગટુજી, ગટુજી ભૂત આવી, ગટુજી ભૂત આવી, ભૂત આવી. હું છું, રમતો છું, રમતો છું, રમતો.
રમતાજી રમતાજી ભૂત તજી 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 તજી.
હા હા, ભૂત જતું રહ્યું, ભૂત જતું રહ્યું, ભૂત જતું રહ્યું. પેલા મારા ઘેર આવ્યો તમે. ઓય ઓય, આવવા જેવું નહીં, પેલા મારા ઘેર. નહીં નહીં, ઓય નહીં, પેલા ગટુજી, ગટુજી, હા ગટુજી હાલો પેલા તમે. ગટુજી હરજો. એ રોહન પકડ, રોહન પકડજે. જો એમને લઈ લો પેલા ઘેર હાલો. હા લઈ લો, હાલો. તો ગભરાઈ ગયા છે. અરે લઈ લો પેલા એમના ઘેર લઈ લો. હા ઘેર લઈ લો જો. ગટુજી ઘેર હાલો. ગટુજી હેલો, હેલો
હા
ગટુજી, ગટુજી ઘરે લઈ લો, ઘરે લઈ લો. બારો ગટુજી, બારો ઘેર લઈ લો, બારો.
ના
પકડું, પકડું, હું પકડું, અંદર લઈ લો. એટલે છોકરા એટલે પાછળ જા, ખાટો ખાટો મોસો પાછળ. બોલો ગટુજી હેડો. હા હા ગટુજી, અરે છોકરા ઉભો થાજે, સીધા ઊંઘા એમને. અલ્યા ચિંતા પડી ગયો હું. એટલે છોકરા મારો ફોન જોઈ ગયો, મારો ફોન લેતા જાજે, ચાર્જિંગમાં પડ્યો, જા બહાર ચાર્જિંગ લેતા ફોન લેતા. ગટુજી કેટલે રહ્યો છોકરા? હા હવે શું કરું, આમ થઈ ગયો.
પોટલી કરો તો ચાલે નહીં.
હા, એ ઉપાધિ હરીને મેં આ ગોટલીને ના બોલાયું તોય સારું હતું. આ ગોટલીને બોલાવીને મારો ગોટલો ફૂટી ગયો. આ છોકરો આવ્યો કે નહીં? છોકરા છોકરો હજી આવ્યો નહીં. આ ફોન કરું અને હમણાં પાસે ફોન તો આવો જુઓ, ફોન હતો એમના પાસે. ગટુજીનો ફોન જોઈ ગયો. આવ્યો આવ્યો, ફોન આવ્યો, ફોન આવ્યો. ઓ અમને વળી લોક મારેલો હો. Face lock, face lock. ગોટલી ગોટલી ફૂટ ઉભા ગોટલી. એ ખુલી ગયો, ખુલી ગયો, ખુલી ગયો, લોક ખુલી ગયો. નંબર નંબર નંબર, આ તો મારો નંબર. ભીખાજી, હા ભીખાજી, ભીખાજી, ભીખાજી ફોન ફોન કરો ભીખાજી. હલો હલો
હા બોલો બોલો, હા બોલો, હા બોલો.
હલો, ભીખાજી, ભીખાજી બોલે?
હા ભીખાજી બોલ્યા.
હા, રમતો બોલું આપણા બાજુના ગામથી. તમારા ઘેર મહેમાન આવ્યા હતા ને પેલા ગટુજી?
કયા ગામથી? હા હા હા,
ઓ એમને કોક થઈ ગયું હો. તમે ગમે તે કરો, ભૂવા લઈને આવો કે ગમે તે કરો, પણ તમે અત્યારે લઈને આવો, ભૂવો લઈને આવવું પડશે તમારે.
શું થયું અડધી રાતનું?
શી ખબર, ચા પાણી કરો છે, એમને કોક વળગા જોઈ લીધું હો. તમે ફટાફટ આવો,
હા હેડો તો આવું, હેડો.
ભૂવો લઈને આવજો તમે. ત્યાં પૈસાનું ટેન્શન ના લે, પૈસા હું આલી જે થાય.
એ હારું હેડો.
ફટાફટ આવો.
યા
એ આવો, જલ્દી આવો, જલ્દી આવો. આ ડોકનું તારો એ તારો ફોન. એ છોકરા જોઈ ગયો રહ્યો, જોઈ ગયો અરે છોકરો જોઈ ગયો.
કાકા કાકા ફોન નહીં મળતો, કાકા ફોન નહીં મળતો.
લાય મારો ફોન, લાય ફોન જોઈ ગયો.
કૂતરા લઈ ગયા કાકા,
કોણ લઈ ગયો? હે
કૂતરા લઈ ગયા.
કૂતરા લઈ ગયો. કૂતરાને શું ફોન હળગાવો છે?
પણ કાકા મને નહીં ખબર કૂતરા લઈ ગયા.
તું બધું છોડ, તું પેલા બધું પાછળ પેલા ભુવાજી મહેમાન આવે ઘરે. ગટુજી લે આ ઉપાધિના પોટલા ના ઉભે તમે એવી ઓરી હે ને એકણ. અરે એકણ ચા પીવા બોલાવે ના હોય ને તો આટલું બધું ના થોત મારે.
પણ કાકા તમે શું અડધી રાતે બોલાવો?
પણ મારો ભાઈ બંધ હશે આર્યો. હવે બે ભેગા ભણવા જતા. આ બધું આ બાફ્યું આને. હા હા મહેમાન આવે. હ હવે શું કરું છે? એક કામ કર, આગળ જજે તું, તું ખાલી ટેકો કર, ટેકો કર. ગટુજી, એ ગટુજી, ગટુજી, એ ગટુજી, એ મો મરતો. અલ્યા જબરજસ્ત મહેમાન આવે. રોહન એક કામ કર, તું પેલું પાથરવાના કરજે, જાજે. હા ઉભેટને એવી હોરી હોય, એવી હોરી હોય, મારું મગજ ફાટી જાય છે. મારું મગજ ફાટી જાય છે. આ ઉભેટને ના લાવી તો સારું હતું. મરી ગયો, મરતોય નહીં હું. રોહણિયા જોજે, જો ને હું હમણાં મારે એક હાથથી મર્ડર થઈ જાય હમણાં.
હા કાકા, કાકા આવું કર્યું?
તું જોઈ લેજે.
કાકા ઉપડાવો, કાકા કાકા ઉપડાવો, કાકા ઓ કાકા ઉપડાવો કાકા, તમે તો અડધી રાતે મને હેરાન કરો.
હા બોલ. આજે તો જેલમાં જવું પડે તો જવું પડે. ત્રણસો ની બે લાગે ને તો આ બંકો ધરો
કાકા ઉપડાવો, કઈ ગયા માત્રી એકલાથી નહીં ઉપડાતા.
પડ્યો. ઉભો કરે ને
કાકા ઉપડાવો.
આને, ઉભો કર તું, ઉભો કર. બોલ કર. બે ખુરશી મોય, ખુરશી ખાટલામાં નહીં, ખુરશી બે. હા હા ઊંઘ્યો હોય, ઊંઘવા દે ને. એક કામ કર, આ ખાટલો બહાર લઈ જા પેલા, જા ખાટલો બહાર લઈ જા પેલા તું, જા ખાટલો બહાર લઈ જા તું. હા વળી શું તું એ તું
કાકા તમે તો મને નહીં ઊંઘવા દેતા અડધી રાતના.
બહાર લઈ જા, લઈ જા ખાટલો જા પેલા.
તો
હવે લાગે કે મારામાં કોક છે. આ પીપળા પૂરી એને લઈ જાઓ, નહીં જવા દઉં ઘરે એને. એટલે રહ્યા મહેમાન, મહેમાનની રાજુ.
ઊંઘતા નહીં જાગતા નહીં.
એ છોકરા, એ છોકરા, એ છોકરા,
કાકા બોલો.
મહેમાન આયા જો બાર ગેટે. અલ્યા હમણાં જોયું નહીં ઘર મારું. ફોન આનો હળગાવો ફોન જોઈ ગયો. ભીખો ફોન નહીં પડતા આયે આવા તો સારી વાત હે. તા ઉભે આયા લાગે મહેમાન, આયા આયા લાગે,
કાકા આવી ગયા મહેમાન.
આવી ગયા. આવો અંદર આવો, અંદર અંદર આવો, આવો અંદર આવો, અંદર આવો, આવો
ના મહેમાન બહાર ખોલો બહાર.
હા,
આવો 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 આવો. શું થયું?
કશું નહીં, ચંપલ ને કરીએ.
હા આવો આવો આવો, રામ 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 રામ, આવો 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 આવો.
હા હા, કઈ મઢેલી બે શિખર.
લે બધા મહેમાન આવી ગયા. રોહન બધું અંદર પાછળ. ભુવાજી જોઈ ગયા?
હા રે ભુવાજી અમારે.
હા અરે ભુવાજી
જમ હા જમતાજી.
ચોમઠાજી આ લાગે બધું જોમાઈ જા રહ્યો હોય. પાછું અંદર આવો આવો ભુવાજી, આવો આવો. એ આ એ મહેમાને શું કર્યું?
એટલે અહીંયા લથોડી આવી ગઈ.
મહેમાન જુઓ.
હા
ના બેહો બેહો બેહો.
આ લાગે કે ના લાગે કે હવે અરે ભૂત કાઢવા રહ્યા પણ બીજું ભૂત મૂકીને જા, મને એવું લાગે રૂ છે હવે. મહેમાન બેહો બેહો બેહો. પોણી પા મહેમાન, પોણી પા. એ તો પોણી પી લો. લાવ મહેમાને પોણી પા લા.
મને બાજો આ ઠીંગુલ પોણે પાવે. એટલે એટલે આ ગટુજી ઊંઘે બે ઊંઘે યાર.
પાયલા છોકરા પોણી પા ઠેરી છે.
શું થઈ લે ગટુજી?
હોવે આ બધું એમનું જ થયું તાને.
હે શું થઈ લે ગટુજી?
ગટુજી ચમક્યા છે, મેં તમને શું કીધું તાને?
એટલે હા એની માટે તમે મને ફોન કર્યો હતો.
એમને વળગા જોઈ લીધું, બહારથી ચોથી આયા નીકળથી તમારા ઘેરથી નીકળે ને ઓયકર આવીને પેલા બહાર જોયું, મને એમને આવતે પેલું એવું લાગ્યું કે અમને કોઈક થયું હોય.
હા હમ એક મિનિટ ઉભા રહો, હું ભુવાજીને બોલાવું.
બોલાવો બોલાજી બોલાવો.
ભુવાજી આ સાઈડ આવતો. એ ઠીંગુ તું આ સાઈડ આવતો રે.
હા અરે શું કરો આર્યું?
સાઈડ
અરે અલ્યા હા સાઈડમાં સાઈડમાં.
સાઈડમાં સાઈડમાં યાર, સાઈડમાં
અપા આવું ના કરે બાપડાને.
સાઈડમાં. માર ઠીંગુ તો ગમે એ બે રે.
એવું છે બુવાજી તમે જોજો, બુવાજી જોજો તમે.
હા
હા ગટુજી
હા ગટુજી હું આવી ગયો લે.
હા ભીખાજી, ભીખાજી,
હા આવી ગયો આવી ગયો હું.
ભીખાજી,
હા હું લઈને આવી યાર.
વાજી વાજી વાજી,
બુવાજી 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 હા બેહો બેહો.
બસ બે બસ બસ બે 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 બે
ગટુજી હા સારું ને તમે આવતા રહો.
આહા, હું તો આઈ નહીં હલવાનું.
તારા વાતે જ બધું થયું. હા,
મારા વાતે નહીં થયું બધું, બધું હો મારે લીધે થયું.
તમારા વાતે જ બધું થયું. હા,
તમે બેસજો પેલા બુવાજી, તમે બેસજો. આવો ગટુજી પેલા બેહો બેહો. મમતાજી તમે આવો.
બે
અલા મારું મગજ ચકરી થઈ ગયું, બધાના નામ ભૂલી જાઉં હું. ભીખાજી તમે મારા છોકરા પર બેઠા તમે રોહન યા બોલા તું
હા એ અમે તો ગાધેલું સમજી બેસી ગયો.
એટલે આ ભીખાજી કરો તમે
હું તો ગાધેલું સમજીને બેસી ગયો યાર.
તમે લઈ લીધું શું અત્યારમાં?
છોકરા બે એ આ
ના ના યાર, આ ઘટીયો ચોહી બહાર નીકળ્યો
એટલે આ
લા છોકરા છોકરા બુવાજી તમે જો, અરે આજ બીવાના હા, અરે એકથી આયા ને તઈનું એવું થયું છે. ગટુજી કોજો શું થયું તમારે?
તો તો ભૂત હતું, ભૂત.
તો તમારે ડોશી નથી આવી ને હંગાત.
અમાર ડોસી બોસી ના હોય યાર,
એટલે
તમે ટેન્શન ના લો, ભૂત ભૂત કશું ના હોય કે હું આવી ગયો.
પણ હવે હાલ ભૂત દેખાવ ના જોવો, મને મને
ભુવાજી
હા આવી તો હું તમે પોની મંત્રી પાઈ દઉં, કશું નહીં થાય પછી.
બહુ બીક લાગે યાર. એવું ને તો જલ્દી કરો, જલ્દી માં ક્યાં જાવ.
એ ઉભા રહો, ભુવાજી બેહવા દેજો. ભીખાજી તમે આ બાજુ આવજો, આ બાજુ.
હું ધૂણું મને તો આવડે
ના તમારે નહીં ધૂણું.
તમારી ડોસી આવે તમારી?
ના, તમારી આવે.
અમારી ડોસી ચોય તમારે તો આવી હોય.
મન તો આવે.
અરે મિલો તમે ભુવાજી.
તમે પોની મંગાવો.
એ રોહન કોઈ લાય.
ખાટું લાવજે.
ભુવાજી તમે કરો, તમે લાવો.
હા હું કરું કરું.
અલે રમતાજી,
હા
અને એની ડોશી આવે બધી વખત બોલ.
રમતાજી તમે રમવા માંડ્યા?
આ રઘવા હાર્યો,
કોણ આવી ગીધું?
શું થયું?
આ રઘવા હા પાણી મેં તમારા માટે મંગાવ્યું તો તો અમને ચો પીવાના આવો?
હા
ખાટો તો ખાટો.
એ પી છે, અમને નહીં ખબર પડતી યાર.
હું તો મારો પિયલ સમજીને પીધો યાર.
તમારા માટે પાણી નતું, તમે ચૂપચાપ બેહી રહો હાલ. ભુવાજી, ભુવાજી, તમારી જે થતી હોય એ વિધિ તમે ચાલુ કરજો પેલા આવજો.
તમે પેલા પાણી મંગાવો.
એ છોકરા પાણી લઈ આય, પાણી લે બરાબર. હે માળી, ઓહો માળી માળી.
આ બધું મેં વાર દીધું હે.
હા ભુવાજી,
હવે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં.
અરે યાર, તમારી જોડે પૂછું.
આ ખાલી આ પાણી પાઈ દો લો.
હા હા ગટુજી પાણી પી લો. હવે નહીં આવે ને?
ના ના નહીં આવે.
હા ભુવાજી બધું કમ્પ્લીટ થઈ ગયું ને હવે?
હા હા, કોઈ ચિંતા કરવાની જરૂર નહીં.
કમ્પ્લીટ? કોઈ પૈસા પૈસા તમારે કોઈ
ના ના ચાલશે, રાખો. આ ભીખાજી શરમે આવે.
એવું એમ? ભીખાજી બસ આવો મહેમાનને હું ઊંઘાડ દઉં, તમે હવે નીકળો તો રહો, નકર પૈસા હું પથારી કરું તમારી.
આ ગટુજીને લુગડા ખંચેરીને ઊંઘાડો હવે.
સારું હું ઊંઘાડ દઉં.
ના અમારે તમારે હંગાત આવવાનું, મને કઈ રહેવું નહીં.
લડો તો
ચાલો તાર. એટલે રહેવું નહીં ગટુજી?
પગ ખંચેરી ઉભા થઈ ગયો, પગ ખંચેરી,
ના
હા સારું હેડો તારે આવજો, તારે આવજો તમે. હા
પગ ખંચેરી દો.
હા હા ગટુજી હું શું કહું, જો આપણો આ બાજુ આવો તમે.
કઈ તને ખંચેરી
હું શું કહું તમારે કે હવે હે ને બીજી વાર તમે આવો ને તો મારા ઘેર હું રોટલા બધું કરીશ, તમે મારા ઘેર આવજો હો.
તારી મને જ લાઈન મને જ હલવાયા.
ઊંધા પોડે આવજો.
હવે તમે મરી જ તો મારે આવું નહીં, હું તો જાઉં. અરે ભુવાજી હેડો આપણે.
યો પૈસા ના લે, મન તો હાલે.
અલા કોઈ ધ્યાન દોઢ ફૂટિયા.
પૈસા માંગવા આવે છે. આ દરવાજો ઊંધો વાગજો.
રોહનિયા હા રહ્યો રોહનિયા, આ બધી તો આ તો ઉબેર જઈ હવે.
કાકા, તમે તો મને ના ઊંઘવા દીધું.
હવે મને લાગવા માંડી હોય કેમ બીક. હવે એક કામ કરતું લાય, હવે ઓટવાનું લાય અને મારા જોડે હુઈ જતું. હવે હવે મને બી ઊંઘ આવે છે. હા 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 આ થાક્યા છે એ મારે.